તો જય ઠાકર.
જય ઠાકર,
આજ બોલી જય ઠાકર.
જય ઠાકર.
જય ઠાકર.
હવે અત્યારે અમે જાવી ભાઈ, રાતના વાગ્યા હે, કેટલા વાગ્યા દાદા?
કેટલા વાગ્યા જાડા જો તો?
હા
સાડા સાત થયા.
સાડા આઠ થયા.
અત્યારે અમે જાવી માં મેલડી માના દર્શન કરવા. આજ છે શુભ રવિવાર, એટલે vagadiya જાવી. હજી તો જરિયા મહાદેવના બોર્ડે પહોંચ્યા છે. શી ખબર ક્યારે પહોંચી, પહોંચી ત્યારના ભલા, રાતે ક્યારે રિટર્ન વળી મારો રામ જાણે. બે રહેવાના અને ત્યાં થાન મૂકીને આવવાનો હે.
અરે હા, ન્યા એને મૂકી દેવું. હવે આવો જ ન જો chotila આપણી પાસે.
તો આવો છે એટલે અમે બે ભાઈઓ રિટર્ન વળવાના.
હા, એ એન દાદા ખોવાઈ જાય ને આ ખોવાઈ જાય, એટલે અમને આની ઉપર ભરોસો જ નથી.
ભરોસો જ નથી.
હા,
હા, મારી વગર તમારી ચેનલ નો હાલે.
હા, આપણે મોટી મોટી ફેંકી આપણે પછી મહિલા. હાલો તો વાલીડાવ, અમે જામવાડી પહોંચી ગયા.
હાલો પછી મહિલા.
ઈ થાનમાં પહોંચું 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 ઈ પહોંચું પહોંચું થાનમાં ઈ અમે.
હા, પહોંચું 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 એ.
હવે ત્યાંથી સીધો અમે ચા પીવા ઉપર એવું મોમાં ત્યાંની ચા એટલે એક નંબર ગાંડા.
હા, ન્યા બીજા અમારા
આવો કોક દી થાનની ચા પીવા.
અમા અમારા ભાઈબંધ વાંહે રહી ગયા છે, એની રાહ જોવા હાટુ અમે ચા પીવા ઉભા રહેવાના.
થાન આવજો એટલે પીજો.
ઈ વાંહે છે, આવવાના.
હા હાલો, ત્યાં મહિલા.
હાલો તો ન્યા મળ્યા સીતા.
હા એમ તારે બોલવાનું, અમે બોલું તારે બોલવાનું.
હા
અમે અત્યારે હવે થાન વટી ગયા. ઈ vagadiya રસ્તે ઈ જોવો દેખાય નહીં પણ અમને દેખાય હે.
હા, આમ મને મને થોડુંક ઓછું દેખાય ભાઈ.
મને બહુ દેખાય. મેં કીધું બમ્પ કેવો આવ્યો,
આને ઉલ્લુ ની આખું નખાવી એટલે મારા બકરાની આખું હે.
હવે તમને vagadiya જઈને દર્શન કરાવી. તમે કોઈ દી કર્યા જ નહીં હોય દર્શન.
આને ગધેડા નહીં આપ્યું સામે.
એટલે આ આગળ હોતું નથી, લાઈટ કે મને યાર.
જોઈ લેજો.
ભગાય બાઈક.
પાડી રહ્યું ભાઈ,
એલા સીધી નથી એ આડી એ બાપા.
એલા દેખાય, એલા એટલો બાડો નથી એવું.
પાડી રહ્યું આટલું ભાઈ, પાડી રહ્યું.
હાલો હવે તમને આગળ જઈને બતાવી. આ રોવા માંડ્યો, હું રોવા માંડ્યો. આ દુઃખ આ દુઃખ.
અરે ઘાસી નતા હવે. હાલો પછી વૈડા પોગી ગયા મેલડી માતાના મંદિરે. હા જો ક્યાં ગયો અમારો ભોવો, ક્યાં ગયો?
ભો આયો. આ ભો.
અરે યાર પકડ ને આગળ મારી હવે
તમે દર્શન કરી લો.
લાવ શ્રીફળ વધારી દીધું. સાહેબ મીઠું પાણી પી લે.
બાકી દેવાનું બાકી અહીં શ્રીફળ વધેરું.
આ ભુવાજી અમારા લાલભાઈ. હવે આપણે શું કરવાનું? દર્શન તો થઈ ગયા, થઈ ગયા.
ઓલા ભાઈબંધ શું થયું, આવે છે?
એ ભાઈબંધો નહીં આવે.
નહીં આવે તો આપણે હવે સીધા ચા પીવા જાશો ને?
સીધા થાન ચા પીવા સીધા.
શું કરશો? હાલો તો અમે સીધા ચા પીવા ત્યાં મળ્યા. તો અમારે મેલડીમાં દર્શન થઈ ગયા છે, અગરબત્તી કરી નાખી છે, શ્રીફળ વધારી દીધું છે, માતાજીને એક તાવો બાકી છે, બરોબર?
ખાવાની પ્રસાદી લેવાની બાકી.
તાવાની પ્રસાદી લેવાની એક બાકી છે, બરોબર ને લાલભાઈ?
બરોબર બરોબર.
બરોબર.
રાહ જોવી છે.
ધાર્મિક, અહીં તને એક વાત ખબર છે?
હા ભાઈ, ના શું હે?
આ એવું હોય કે માતાજી હુકમ કરે ને પછી જ રેલગાડી આગળ જાય.
હા નો હોય.
હા, સાચું હોય ખોટું એ આપણે નથી ખબર, પણ આપણે એવું સાંભળ્યું હે.
મોહિતભાઈ એમ કહે કે માતાજીનો હુકમ થાય ને, હુકમ થાય તો અહીંથી ટ્રેન હાલે, બાકી અહીંથી ટ્રેન હાલે નહીં એવું સાંભળ્યું હોય અમે.
એમ થાય ને પછી જ અહીંથી ટ્રેન હલે એવું સાંભળવામાં આવ્યું.
સાંભળ્યું હે, સાચું હોય ખોટું આપણે
સાચું ખોટું મેલડી જાણે મારી.
સાચું ખોટું અમને અમને તો નથી ખબર, પણ મેલડીમાંને જરૂર ખબર છે,
પૂછાય પૂછો આપણે આપણે ભાગી છે ને તો આપણને ખબર પડી જાય.
ખબર પડી જાય. ક્યારેક આપણે જોશો નજારો એવું લાગે ને તો તમને નજારો એ દેખાડશો એવો. હાલો તો હવે સીધા પ્રસાદી લઈને સીધા અમે સીધા ચાવાળા ત્યાં મળ્યા.
અમને મળે તો અમે અહીંથી નીકળતા હતા અમને અમારે ખોટું થઈ ગયું.
તો અમે બહુ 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 ખોટું થઈ ગયું અમારી યાર.
મારા બેટો ટ્રેનનો પાટો બંધ કરી દીધો જો
સામે ગેંગ ઊભી જોઈ લે પેલા.
હા જો આ તો ફાટક બંધ કરવા વાળો.
સામે ગેંગ ઊભી હે.
આવડો પોતે
તમને ગેંગ દેખાડો સામે, લાવ.
હા છક્કા કિસકો બોલતા હે? છક્કા કિસકો બોલતા?
એક નંબર સીન.
એક નંબર સીટ નહીં, નાયક પિક્ચર નો છે, નાની યાદ કરાવું.
આવો જ છે. હું કહું ને ખોટું બોલે એનો હુનર દેખાડતો.
ભાઈ મારું રોજનું નથી યાર ભાઈ.
તારું બેટું હુનર જ્યાં હોય દેખાડવાનું ચાલુ તરત કરી દે.
જો ટ્રેક્ટર આવ્યું. આજો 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 જો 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 તારી
જો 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 હાથે કરીને મારો બેટો. મને ખબર હતી તને હે ને છોકરામાં છો.
અરે બથમ બથી આવ્યા હવે બે.
એ રેવાલ તાર બાપા મેલડી મંદિરે નો કરે નો કરે વાયડે નો કરે તો મેલડી મંદિરે તારા બાપના આવે.
એ તો બાપા હમાય ભાઈ જવા દીધો.
અને મારા બેટા એટલે સીધો હાથ લાગી કરતો હોય.
હાચું
હાથ ચાલે ગયો, હાથ અહીંથી આમ ફરી નાખો, વાર નો લાગે.
અમારે
હાચું નમા બાપા ના હમાય પહેલે જવા દીધો હે.
હું જદી વાળ કપાવીશ ને તેથી તિરુપતિ બાલાજી જાવ ટકો નો કરાવ ને તો એ માર નાખે ટાયર કે.
હા મેલડીમાં લીધે જવા દો, બાકી હમણાં હાથ ફેરવી નાખો અહીંથી આમ કરી આમ કાઢ નાખું.
મિત્રો અમે થાનથી પણ વળી ગયા.
હા
ઓલા મોહિતાને ઉતારી દીધો એના ઘરે.
હા એન બાપા એને કેટલી ગાયરું દીધી, વાત જાવ દે, અમારા તો કાનના પડદા ફાટી ગયા, એટલી ગાયરું દીધી એને.
અમે હવે ચોટીલા જાવ એને મૂકી દીધો હોય તો એની રીતના હેન્ડલ કરી લે.
હા
હવે અમે જ આવી સીધા ઘરે.
ઘરે
મહિલા તમને સીધા કાલના વ્લોગમાં
કાલે આપણે ક્યાં જવાનું એ નથી કહેવાનું, કાલના બ્લોગમાં તમે જોઈ લે.
કાલ જોઈ લેજો તમે ખુદ જ તે.
હા જય ઠાકર, જય માતાજી, જય મેલડી માં.
જય ઠાકર, જય માતા, જય ગૌ માતા, જય મેલડી. મહિલા કાલ.
કાલે હાલો.